ઉપસ્થિત થઈ રહ્યા છે પ્રમુખ શ્રી રમેશભાઈ પારસિયા, આપણા વડીલ શ્રી નાનજી બાપા આવી રહ્યા છે. આજના યુગમાં આપણી દીકરીઓ કેવી હોવી જોઈએ, માત્ર મોબાઈલ નહીં પરંતુ તલવાર પણ ચલાવી જાણે એવી શૌર્યવાન દીકરીઓ, જેનું સુંદર મજાનું પરફોર્મન્સ આપણે આપણા ત્રિવેણી મહોત્સવમાં તો નિહાળ્યું હતું, પણ એ જ કૃતિ આપણે ફરીથી અહીંયા આપણે નિહાળીશું. અને આ થોડી કૃતિઓ અહીંયા પતી જાય પછી હજુ પણ જો આપણને સૌને ઈચ્છા હશે તો ફરીથી આપણે રાસની રમઝટ બોલાવીશું. વાહ વાહ, જય હો. ઘણી ખમ્મા, ઘણી ખમ્મા બધા માટે. આપણી આ શૌર્યવાન બાળાઓ, દીકરીઓ તૈયાર થઈ છે અને આપણે સૌ શાંતિથી મંત્રમુગ્ધ બનીને આ શૌર્ય ગાથાને આપણે જોઈશું.
सरर होलिका जले, शत्रु राह में मिले, हमने जब जब शमशीरे ताने है माए भवानी। सननन आंधियां उठे, शत्रु जड़ से ही मिटे, हमने बात यही मन में ठानी है माय भवानी। हम सब मर्द मावड़े बड़े खुददार हैं, अब हर एक दिन स्वराज का त्योहार है। अब ये शीश ना झुके, तेरी लाज हम रखे, तेरे चरणों की शपथ माँ जगदम्बे है माए भवानी।
हे माँ हे भवानी।
आरंभ है प्रचंड, बोल मस्तकों के झुंड, आज जंग की घड़ी की तुम गुहार दो। आरंभ है प्रचंड, बोल मस्तकों के झुंड, आज जंग की घड़ी की तुम गुहार दो। आन बान शान या की जान का हो दान, आज एक धनुष के बाण पे उतार दो। आरंभ है प्रचंड, बोल मस्तकों के झुंड, आज जंग की घड़ी की तुम गुहार दो। आन बान शान या की जान का हो दान, आज एक धनुष के बाण पे उतार दो। आरंभ है प्रचंड। मन करे सो प्राण दे, जो मन करे सो प्राण ले, वही तो एक सर्वशक्तिमान है। मन करे सो प्राण दे, जो मन करे सो प्राण ले, वही तो एक सर्वशक्तिमान है। कृष्ण की पुकार है, ये भागवत का सार है कि युद्ध ही तो वीर का प्रमाण है। कौरवों की भीड़ हो या पांडवों का नीड़ हो, जो लड़ सका है वो ही तो महान है। जीत की हवस नहीं, किसी पे कोई वश नहीं, क्या जिंदगी है ठोकरों पे मार दो। मौत अंत है नहीं तो मौत से भी क्यों डरे, ये जाके आसमान में दहाड़ दो। आरंभ है प्रचंड, बोले मस्तकों के झुंड, आज जंग की घड़ी की तुम गुहार दो। आन बान शान या की जान का हो दान, आज एक धनुष के बाण पे उतार दो। आरंभ है प्रचंड।
ખૂબ સુંદર, ખૂબ જ જોરદાર પ્રસ્તુતિ આપણી આ દયાપરની ધીંગી ધરાની આ શૌર્યવાન બાળાઓ માટે એકવાર જોરદાર તાળીઓ. ખરેખર માતૃશક્તિના ઘણા બધા પ્રકાર છે. માં સરસ્વતી, માં લક્ષ્મી અને ક્યારેક જરૂર પડે ને તો માં દુર્ગા થઈને પણ પોતાની શક્તિ બતાવી શકે છે. એવી આ દીકરીઓને ખરેખર વંદન છે, અભિનંદન છે.
હવે બીજા પણ કોઈ નેક્સ્ટ કૃતિ, કોઈ બીજી કોઈ કૃતિ લઈને આવનારો હોય તો તે પણ અહીંયા આવી શકો છો. ઘણી ખમ્મા, ઘણી ખમ્મા, ઘણી ખમ્મા. આપણા સમાજના માનનીય પ્રમુખ શ્રી રમેશભાઈ વાલજીભાઈ પારસિયા તરફથી આ શૌર્યવાન દીકરીઓને 1200 રૂપિયા ઇનામ મળેલ છે. જોરદાર તાળીઓ. હજુ પણ બીજા કોઈને પોતાની કૃતિઓ રજૂ કરવી હોય તો આ મુક્ત સ્ટેજ છે. આપ રૂપિયા 500 કરસનભાઈ હંસરાજભાઈ પારસિયા તરફથી આ શૌર્યવાન બાળાઓ માટે, દીકરીઓ માટે ફરી એકવાર જોરદાર તાળીઓ. રૂપિયા 500 રજનીકાંતભાઈ દેવસીભાઈ વાગડિયા તરફથી સુરત, જોરદાર તાળીઓ. રૂપિયા 500 હિતેશભાઈ રતિલાલભાઈ પારસિયા તરફથી, જોરદાર તાળીઓ. આપણા આજના મટકી ફોડના જે કૃષ્ણ બન્યા હતા એના તરફથી.
પિતા અને દીકરીના વાત્સલ્યનું જે ગીત હતું, યોગેશભાઈ, વિપુલ, હા.
જોરદાર તાળીઓ. દીકરી અને બાપની જે વાત્સલ્યની કૃતિ આપણી સમક્ષ અહીંયા રજૂ કરશે.
આ પરફોર્મન્સમાં યોગેશભાઈ પારસિયા, દીપકભાઈ વાસાણી અને વિપુલભાઈ રંગાણી, આ ત્રણ મિત્રો જોડાશે. એમની સાથે એમની લવાલસાઈ દીકરીઓ.
तुमको पाया है तो जैसे खोया हूँ, कहना चाहूँ भी तो तुमसे क्या कहूँ। तुमको पाया है तो जैसे खोया हूँ, कहना चाहूँ भी तो तुमसे क्या कहूँ। किसी ज़बां में भी वो लफ्ज़ ही नहीं कि जिनमें तुम हो, क्या तुम्हें बता सकूं। मैं अगर कहूँ तुम सा हसीं कायनात में नहीं है कहीं, तारीफ ये भी तो सच है कुछ भी नहीं। तुमको पाया है तो जैसे खोया हूँ।
तुम हुए मेहरबान तो है ये दास्तां। तुम हुए मेहरबान तो है ये दास्तां। अब तुम्हारा मेरा एक है कारवां, तुम जहाँ मैं वहाँ। मैं अगर कहूँ हमसफर मेरी, अप्सरा हो तुम या कोई परी, तारीफ ये भी तो सच है कुछ भी नहीं।
વાહ, ખૂબ જ જોરદાર પ્રસ્તુતિ. દીકરી, ત્રણેય દીકરીઓ અને ત્રણેય આ બાપ દીકરીના પ્રેમ તરફને 200-200 રૂપિયા ત્રણેય દીકરીઓ માટે રમેશભાઈ વાલજીભાઈ પારસિયા તરફથી જોરદાર તાળીઓ. 1000 રૂપિયા નરેશભાઈ મણિલાલભાઈ પારસિયા nadiad તરફથી. 1000 રૂપિયા મયુરભાઈ જીવણભાઈ રંગાણી તરફથી જોરદાર તાળીઓ. पिता रोटी है, पिता कपड़ा है, पिता मकान है, पिता नन्हे से परिंदे का बड़ा आसमान है। पिता है तो हर घर में हर पल राग है। पिता से माँ की चूड़ी है, बिंदी है, सुहाग है। पिता है तो बच्चों के सारे सपने हैं। पिता है तो बाजार के सारे खिलौने अपने हैं। ખરેખર ખૂબ જ સુંદર નાની નાની દીકરીઓએ અને ખૂબ જ સુંદર એક્સપ્રેશન સાથે સુંદર મજાની કૃતિ રજૂ કરી. ખરેખર દીકરી જે કહેવાય ને, બાપનો કાળજાનો કટકો કહેવાય ને, એ સાબિત કર્યું. ખરેખર ખૂબ જ સુંદર પ્રસ્તુતિ. ફરી એકવાર જોરદાર તાળીઓ આ ત્રણેય માસૂમ દીકરીઓ માટે. 500 રૂપિયા યોગેશભાઈ પારસિયાના મિત્રો તરફથી જોરદાર તાળીઓ.
500 રૂપિયા અલ્પેશભાઈ હંસરાજભાઈ મૈયાત તરફથી, જોરદાર તાળીઓ. 500 રૂપિયા હિતેશભાઈ રતિલાલભાઈ પારસિયા તરફથી. હજુ પણ કોઈને આવી સુંદર કૃતિ રજૂ કરવી હોય, પોતાનું પરફોર્મન્સ અહીંયા રજૂ કરવું હોય તો આ સ્ટેજ હજુ પણ આપના માટે ખુલ્લો છે. જલ્દીથી આવશો અને આપની કૃતિ અહીંયા રજૂ કરશો. એક દીકરી આવી રહી છે કંઈક પરફોર્મન્સ લઈને, તો આ કૃતિ રજૂ થાય ત્યાં સુધી બીજા કોઈને પણ જો એમનું પરફોર્મન્સ અહીંયા રજૂ કરવું હોય તો વિચારી લેશો. આ કૃતિ પૂર્ણ થાય ત્યાં સુધી આપ અહીં અત્રે આવી જશો અને આપની તૈયારી કરી લેશો. આપનું ગીત જે છે ચયન કરવાનું છે એ કરી લેશો. હેતવી દીપકભાઈ લીંબાણી આપણી સમક્ષ અહીંયા પોતાની સુંદર મજાની કૃતિ રજૂ કરી રહી છે. આપણે સૌ એમને માણીશું.
कसम तेरी कसम, तुझे आज छोड़ेंगे ना।
घूंघट के पट जो उठाएगी, पन्हर पे ठुमकी लगाएगी, गजरे की धार से, बाहों के हार से, कान्हा को अपने सजाएगी। म्यूजिक बजेगा लाउड तो राधा नाचेगी, म्यूजिक बजेगा लाउड तो राधा नाचेगी, म्यूजिक बजेगा लाउड तो राधा नाचेगी।
Wake up to reality.
बांसुरी कृष्ण की बाजेगी, प्रेम में राधा नाचेगी।
बांसुरी कृष्ण की बाजेगी, प्रेम में राधा नाचेगी।
जमुना तट पे रास रचेगा, जमुना तट पे रास रचेगा, प्रीत विराजेगी, प्रेम में राधा नाचेगी।
बांसुरी कृष्ण की बाजेगी, प्रेम में राधा नाचेगी।
ખૂબ જ સુંદર જોરદાર પ્રસ્તુતિ હેતવીબેન દ્વારા. આ સરસ મજાનો જન્માષ્ટમીનો જ્યારે રંગ જામ્યો છે ત્યારે કૃષ્ણ અને રાધાની ભક્તિને રજૂ કરતું એક સુંદર મજાનું ગીત આપણી સમક્ષ રજૂ કર્યું. એકવાર જોરદાર તાળીઓ આ હેતવી દીકરી માટે થઈ જાય. હજુ પણ કોઈને પોતાની કૃતિ રજૂ કરવી હોય તો જલ્દીથી અહીંયા આવી શકે છે. 200 રૂપિયા રજનીકાંતભાઈ દેવસીભાઈ વાગડિયા તરફથી, જોરદાર તાળીઓ. 500 રૂપિયા જયંતિલાલભાઈ માવજીભાઈ લીંબાણી તરફથી, જોરદાર તાળીઓ. આ હેતવીના દાદા તરફથી. ફરી પાછી આપણી સમક્ષ દીકરીઓ આપણી વચ્ચે સુંદર મજાની કૃતિ લઈને આવી છે. આપણે સૌ એને શાંતિથી નિહાળીશું.
और चारू मेर हुई झिलमिलाट, ते आया मारा पावना के स्वागत करा।
The dragon
online ગીત છે એટલે થોડુંક થોડુંક આપણે ડિસ્ટર્બન્સ થશે, વાંધો નહીં, ફરીથી પ્લે કરે છે.
सूरज उगियो और चारू मेर हुई।
सगली राहें मंगल गावे, मन उपजी फुलवारी रे। साजे गाजे बाजे गूंजे सपनों री ये किलकारी रे। वन उपवन अभिनंदन करता, छाई घटा पणियारी रे। शक्कर फांको झांकी झांको, हुई जश्न की ये तैयारी रे। मन हर्षायो घन बरसायो, धन सुख वालो जी रे।
आयो रे शुभ दिन आयो रे। आयो रे शुभ दिन आयो रे। आयो रे शुभ दिन आयो रे। शुभ दिन आयो मनने भायो, नयो नयो सो रंग ले आयो। शुभ दिन आयो मनने भायो, नयो नयो सो રંગ ले आयो। होठों पे मुस्कान गुलाबी लायो रे, होठों पे मुस्कान गुलाबी लायो રે. આયો રે શુભ દિન આયો રે. આયો રે શુભ દિન આયો રે. ઓ આયો રે શુભ દિન આયો રે.
ખૂબ જ સુંદર જોરદાર પ્રસ્તુતિ. દીકરીઓના નામ શું નામ હે દીકરીઓ?
માહી ભાવેશભાઈ નાથાણી.
માહી યોગેશભાઈ પારસિયા.
ક્રિસા જીતેન્દ્રભાઈ રંગાણી.
પ્રિન્સી કીર્તિકુમાર પટેલ.
ખૂબ જ સુંદર જોરદાર પ્રસ્તુતિ. આ સુંદર મજાની આ રઢિયાળી રાતમાં આપના સુંદર મજાના પરફોર્મન્સથી આ રંગ જામ્યો છે આ સત્યનારાયણ મંદિરના ચોકનો. 500 રૂપિયા ભવનજીભાઈ ધનજીભાઈ લીંબાણી તરફથી, જોરદાર તાળીઓ દાતાશ્રીઓ માટે. 1000 રૂપિયા રજનીકાંતભાઈ વાગડિયા અને રમેશભાઈ પારસિયા તરફથી, જોરદાર તાળીઓ.
ખૂબ જ સુંદર પરફોર્મન્સ આપણી સમક્ષ રજૂ કરી રહ્યા છે. હજુ પણ જેમને પોતાની કૃતિ રજૂ કરવી હોય તો જલ્દીથી કરી શકો છો, અન્યથા આપણા ખેલૈયાઓ હવે રાહ જોઈને બેઠા છે કે ક્યારે મ્યુઝિક વાગે. અને 200 રૂપિયા મૂળજીભાઈ હિરજીભાઈ લીંબાણી તરફથી, જોરદાર તાળીઓ. હજુ પણ જેમને પોતાની કૃતિ રજૂ કરવી હોય તો જલ્દીથી આવી શકો છો, અન્યથા આપણા ખેલૈયાઓ રાહ જોઈને બેઠા છે કે ક્યારે ફરીથી મ્યુઝિક વાગે અને ફરી રાસના તાલે રમીએ, કારણ કે આ રાતડી રઢિયાળી ઢલતી જાય છે અને આપણને આ બીજી આઠમ આજે બોનસમાં મળી છે. તો ફરીથી જેમને પણ હજુ કૃતિ રજૂ કરવી હોય તો જલ્દીથી આવી શકો છો. 500 રૂપિયા ભવનભાઈ દિવાણી તરફથી, જોરદાર તાળીઓ. આજે જેમ મેઘરાજાએ વરસીને આજે મન મૂકીને વરસ્યા છે, એમ દાતાઓ પણ આજે મન મૂકીને વરસી રહ્યા છે આપણા આ સર્વે બાલુડાઓમાંથી. ખૂબ ખૂબ ધન્યવાદ આપ સર્વે દાતાશ્રીઓનો. વંદન છે, અભિનંદન છે આપ સર્વે દાતાઓનો અને આપ પરફોર્મન્સ કરનાર સર્વે બાલુડાઓનો. અને સાથે સાથે સુંદર મજાનો આ કાર્યક્રમ નિહાળી રહ્યા છે આપ સર્વે શ્રોતાઓને ફરીથી એક વખત જોરદાર તાળીઓના ગડગડાટથી આપ સૌને વધાવી લઈએ આપણે. હજુ પણ હવે જો કોઈની ઈચ્છા ન હોય અને પરફોર્મન્સ ન હોય તો આપણે ફરીથી દાંડિયા રાસની રમઝટ બોલાવીએ અને આ રઢિયાળી રાતને આપણે ફરીથી યુવા હૈયાઓને મન મૂકીને આજે નાચવા તત્પર છે, ઝૂમવા તત્પર છે. તો ફરીથી આપણે આપણા રાસની રમઝટ બોલાવીએ. ઘટમાં ઘોડા થનગને ને આતમ વીજે પાંખ, ઘટમાં ઘોડા થનગને ને આતમ વીજે પાંખ, વણ દીઠેલી ભૂમ પર યૌવન માંડે આંખ. તો આવા જ થનગની રહેલા યુવા હૈયાઓ ફરીથી રાસની રમઝટ બોલાવવા માટે તત્પર છે. તો આપણે હવે એમને બહુ ઇંતજારી નહીં કરાવીએ, ફરીથી આપણે રાસની રમઝટ બોલાવીએ.
ન ધરા સુધી ન ગગન સુધી, ન ઉન્નતિ ન પતન સુધી, ન ધરા સુધી ન ગગન સુધી, ન ઉન્નતિ ન પતન સુધી, આપણે તો પહોંચવું છે એકમેકના મન સુધી, એકમેકના મન સુધી. તો આવા જ સુંદર મજાના આ રઢિયાળી રાતના સુંદર મજાના વાતાવરણમાં આપણે ફરીથી રાધા કૃષ્ણ રૂપી યુવા હૈયાઓ અહીંયા ઉપસ્થિત થશે અને રાસની રમઝટ બોલાવીશું અને આ બાકી બચેલી આ રાત્રિને આપણે ફરીથી ઝૂમીને મોજથી, મસ્તીથી, ઉત્સાહથી આપણે માણીશું. તો સંગીત વગાડનારાઓ તૈયાર છો ને? સંગીત વગાડનારા તૈયાર? ખેલૈયાઓ તૈયાર? બોલજો. શાબાશ. ખેલૈયાઓ પણ રેડી છે અને વગાડનારા પણ રેડી છે અને જોવાવાળા શ્રોતાઓ પણ તૈયાર છે. તો આપણે ફરીથી હવે રાસની રમઝટ બોલાવીએ. ખૂબ જ મોજથી, ઉત્સાહથી, ઉમંગથી. આજે છેલ્લો દિવસ છે રમવાનો, તો મન મૂકીને નાચી લઈએ.